હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા જીરાના ભાવ તારીખ ચોવીસ છ બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા જીરાના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. ખેડૂત મિત્રો, જામજોધપુરમાં સુડતાલીસો થી ત્રેપનસો વીસની વચ્ચે થયા છે. જામનગરમાં તેત્રીસો થી પંચાવનસો પચીસની વચ્ચે થયા છે. તળાજામાં એકાવનસો થી એકાવનસો દસની વચ્ચે થયા છે. મોરબીમાં સુડતાલીસો પચાસથી ત્રેપનસો પંચાવનની વચ્ચે થયા છે. પોરબંદરમાં સુડતાલીસો થી ત્રેપનસો ની વચ્ચે થયા છે. ભાવનગરમાં પાંત્રીસો થી પંચાવનસો ત્રીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં પાંચ હજારથી ત્રેપનસો એંસીની વચ્ચે થયા છે. દશાડા પાટડીમાં પાંચ હજારથી ચોપનસો પંચાવનની વચ્ચે થયા છે. ધ્રોલમાં છત્રીસો થી બાવનસો ચાલીસની વચ્ચે થયા છે. માંડલમાં પાંચ હજારથી ચોપનસોની વચ્ચે થયા છે. ભચાઉમાં અડતાલીસો થી ત્રેપનસો ચાલીસની વચ્ચે થયા છે. હળવદમાં એકાવનસો થી પંચાવનસોની વચ્ચે થયા છે. ઊંઝામાં ચુમ્માલીસો પંચોતેરથી ચોસઠસો પંચ્યાસીની વચ્ચે થયા છે. હારીજમાં ચાર હજાર નવસોથી ચોપનસો પંચાવનની વચ્ચે થયા છે. પાટણમાં પાંચ હજારથી પંચાવનસોની વચ્ચે થયા છે. ધાનેરામાં તેતાલીસો પંચાવનથી ત્રેપનસો પચીસની વચ્ચે થયા છે. મહેસાણામાં એકત્રીસોથી એકાવનસોની વચ્ચે થયા છે. થરામાં પાંચ હજાર ત્રીસથી પંચાવનસો પચીસની વચ્ચે થયા છે. રાધનપુરમાં સાડત્રીસો પચીસથી છપ્પનસો પાસઠની વચ્ચે થયા છે. ભાભરમાં પિસ્તાલીસોથી પંચાવનસો ત્રીસની વચ્ચે થયા છે. બેચરાજીમાં ત્રણ હજારથી પિસ્તાલીસોની વચ્ચે થયા છે. સાણંદમાં તેતાલીસોથી અડતાલીસો પચાસની વચ્ચે થયા છે. કપડવંજમાં ત્રણ હજારથી ચાર હજારની વચ્ચે થયા છે. થરાદમાં એકતાલીસોથી છપ્પનસોની વચ્ચે થયા છે. વિરમગામમાં પિસ્તાલીસો પંચ્યાસીથી ચોપનસોની વચ્ચે થયા છે.